કાંકરેજ તાલુકાના બુકોલી ગામે શ્રી કોટડીયા વિરદાદાના મંદિરે કોંગ્રેસની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. પાટણ લોકસભા કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરને ગામના લોકોએ કંકુ તિલક કરી સ્વાગત કરવામાં આવ્યું અને ચંદનજી ઠાકોરે કોટડીયા વિરદાદાના દર્શન કરી કર્યા હતા. બે હજાર ચોવીસની પાટણ ત્રણ લોકસભાની ચૂ- સીટમાં ચૂંટણીની કોંગ્રેસ પણ પૂરજોશમાં તૈયારી કરી રહી છે, ત્યારે બુકોલી ગામે ઉપસ્થિત પાટણ લોકસભા કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોર તેમજ કાંકરેજ ધારાસભ્ય અમરતજી ઠાકોર, પાટણ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ઘેમરભાઈ દેસાઈ, કાંકરેજ કોંગ્રેસ તાલુકા પ્રમુખ ગોપાલજી સોલંકી તેમજ મોટી સંખ્યામાં ગામના લોકો હાજર રહ્યા હતા. દરેક સમાજના પચાસ વધુ કાર્યકરો ચંદનજી ઠાકોરના હાથે કોંગ્રેસનો ખેસ ધારણ કરી કોંગ્રેસમાં જોડાયા હતા. તેમજ બુકોલી, અરણીવાડા તેમજ ખોડલા ગામના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. કોંગ્રેસ પક્ષને મત આપવા વિનંતી કરવામાં આવી હતી અને સભા સંબોધી હતી અને કોંગ્રેસ પક્ષે શું શું કામ કર્યા તે જણાવ્યું હતું. તેમના ભાષણમાં કોંગ્રેસ પક્ષને વોટ આપવા વિનંતી કરવામાં આવી હતી અને ચંદનજી ઠાકોરે જીતાડવા લોકોને અપીલ કરવામાં આવી હતી. કાંકરેજ તાલુકાના બુકોલી ગામે કોંગ્રેસ પક્ષના નેતાઓને ગામના લોકોએ ફુલહાર અને સ્વાલથી સ્વાગત કર્યું હતું અને મોટી સંખ્યામાં કાર્યકરો અને લોકો ઉમટી પડ્યા હતા. રિપોર્ટર વિનાજી ઠાકોર, કાંકરેજ.
ટોટડિયા વીર મહારાજની, ટોટડિયા વીર મહારાજની, સદારામ બાપુની. હવે મેળ પડે એવો લાગે. બુકોલી ગામે આ વિસ્તારનું નેતૃત્વ હંમેશા આપની વચ્ચે રહેતા આપણા સૌના લોકલાડીલા, વિધાનસભામાં પરફોર્મન્સ કરતા, તમારી ચિંતા કરતા એવા સન્માન્ય કાંકરેજના ધારાસભ્ય અમૃતજી ઠાકોર, તાલુકા પ્રમુખ ગોપાલસિંહ, બચુજી, દાદુસિંહ, જિલ્લા પાટણ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ સન્માન્ય ગ્યામરભાઈ અને મારા સાથી મિત્ર જે ભુજ રહેશે, બુકોલીના વતની છે, એમને સારી એવી ચંદનની ખેતી કરી છે અને એમનું ભુજે રહે છે, નહીં રહે છે એવા બાહુભાઈ, સન્માન્ય મંચ, આજુબાજુના વિસ્તારમાંથી પધારેલા સૌ સન્માન્ય સાથીને નમન કરું છું અને વંદન કરું છું. નવ વાગે પહોંચવાનું હતું, અગિયાર વાગી જવા આવ્યા છે. આપની સૌની વચ્ચે અમરતજીભાઈએ વાત કરી છે અને ગેમરભાઈએ પણ વાત કરી છે. હું આપને વિનંતી કરું છું કે આ ભાજપ કોંગ્રેસની ચૂંટણી નથી, આ ચૂંટણી તમારા હક અને અધિકાર માટેની ચૂંટણી છે. આ ચૂંટણી.